નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો તમારો ભાઈ આજે તમારી માટે નવો નક્કોર વિડીયો લઈને આવી ગયો છે. તમારે સમજવાનું કે વચમાં એક દીનો ગેપ પડ્યો હોય ને તે ધડાકાદાર જ વિડીયો હોય, બાકા જીકી બોલાવે એવો જ. આપણે ખેડૂતના દીકરા, ખેતીનો ધંધો, આપણું ખેતીનું કામ, ખરેખર તો જે ખેડૂત છે એને ખબર જ હોય કે આપણા ખેતીની અંદર આપણે શું કરવું ને શું ના કરવું. અને ખેતર પડખે બગીચો હોય, બગીચાની અંદર ખાવાના એવા મસ્ત મજાના ફ્રૂટ લગાવેલા હોય અને એ ફ્રૂટ ખાવાની હારે હારે તમારા સ્વાસ્થ્ય માટે પણ એટલા બધા જરૂરી અને ઉપયોગી છે. ખરેખર ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે જે બે વિડીયો મેં નાખ્યા હતા ને વિડીયો પાસઠ હજાર ઉપર વ્યૂ વયા ગયા અને એટલો બધો રિસ્પોન્સ મળ્યો, એટલે મને એવું થયું કે માણસને ખરેખર આ હવે જે મેડિકલી દવા જે છે એ પી પી અને કંટાળી ગયા હોય ને એવું લાગે ત્યારે જ આ મારો વિડીયો જોયો લાગે બધાય. અને ખરેખર પરફેક્ટ રિઝલ્ટ હોય ને તો જ તમારો ભાઈ એવો વિડીયો બનાવે, નકર બે દી જાળવી જાય. તો આવા આપણી પાસે સેંકડો વિડીયો પડ્યો હોય, સેંકડો એટલે કોઈ લાખોમાં કે કરોડો કે હજારો કે નથી, આવા વિડીયો ચાલી પચાસ હોય વધારે વધારે. તો ઘણા મિત્રોની એવી કોમેન્ટ હતી કે હરહ ને મસા માટેની એ વિડીયો નાખી દીધો છે, પણ એ વિડીયો તમને ગમ્યો નથી, કેમ કે હરહ મસા તમને હઈ છે નહીં, અને ના હોય તોય જોજો અને હોય એને મોકલી દેજો, કાયમ આવે. તો મિત્રો, તે પછીની કોમેન્ટો ઘણી બધી હતી કે એક વિડીયો જરૂરથી પથરીનો બનાવો. પથરીનો વિડીયો તો હું છ મહિના પહેલાંય બનાવી લેત, પણ જ્યારે કોક વ્યક્તિ છે એને પથરી હોય અને એ આપણે વાત કરે અને આપણે જે વસ્તુ એની આયુર્વેદિક પદ્ધતિથી કરતા હોય એનો એને ઉપર ઉપયોગ કરી, જ્યારે ઉપયોગ છે કે પ્રયોગ છે સક્સેસ જાય અને ખરેખર એ માણસ એમ કહેતો કે ભાઈ અમને આ ધૂળની મુઠ્ઠી ખાવાથી પથરી મટી ગઈ, તો આપણે બનાવવો પડે વિડીયો કે આપણે આ ધૂળની મુઠ્ઠી લીધી, ભાઈને પાણીમાં નાખીને દીધી, પીધીને મટી ગઈ, બરોબર. તો આ વસ્તુ માટે તમે ચેલેન્જ આપો અને તમારો ભાઈ વિડીયો ના બનાવે એવું બને તો જવું જોઈએ. લગભગ તો આને બધા ઓળખતા જ હશે ને ખાસ કરીને ખેડૂત મિત્રો છે ને આને ઓળખતા જ હોય. અને લગભગ ખેડૂતની વાડી સિત્તેરથી પિચોતેર ટકા ખેડૂતની વાડી આ વસ્તુ હોય જ બગીચાની અંદર જાવતો હોય. મારી વાડી છે પણ નાના છે. હવે આને ખરેખર મિત્રો કહેવાય શું ખબર? કોમેન્ટમાં તમે જરૂર બતાવજો કે તમારી બાજુ આને શું કહે, કેમ કે વિડીયો તો દુનિયાને ખૂણે ખૂણે ફરતો હોય અને પથરી માટે આ વસ્તુનો ઉપયોગ છે દેશના ખૂણે ખૂણે થાય છે અને વિદેશના ખૂણે ખૂણે થાય છે. કેમ કે આ એક વસ્તુ છે, આ લીંબુની જ પ્રજાતિ છે, પણ આ છે આનું નામ બીજોરું લીંબુ. અને જ્યારે મેં પહેલી વખત આ જ્યારે જોયું ને, આ લગભગ મેં જોયું હતું ઓગણીસો અઠ્ઠાણુંમાં જોયું હતું, ત્યારે અમે આને છે ને ગોદડિયું લીંબુ કહેતા. ગોદડિયું લીંબુ એટલે કે જે ગોદડી હોય આપણે ઓઢવાની ધડકી, એવી આની છાલ હોય, આપણી હથેળી જેવી આની છાલ હોય ને આની અંદરથી લીંબુ થોડુંક જ નીકળે. ત્યારે અમે છે ને આવું પાકી ગયું હોય ને એને કાચે કાચું ખાઈ જતા, કેમ કે છોકરા હતા એટલે આપણે બીજી કંઈ ખબર ના હોય, ખવાતું હોય એટલે ખવાતું હોય. આપણે એના ઝાડની અંદર જોયા એટલે તાણી અને તોડીને ખાધાને મજા કરી. પણ ખરેખર તે દી આ ખબર નહોતી કે એટલું ઉપયોગી છે. તો આનો ઉપયોગ કઈ રીતે કરવો ને એ મહત્વ જાણવા જેવું છે. હાલો, તમે આ બીજોરું લીધું, ખાઈ લીધું, પાણી કાઢીને નીસોવી લીધું. હાલો, પથરી મટી નહીં, મહિનો દી સુધી ટ્રાય કરી લીધી. હવે શું કરવાનું? માલદેવભાઈ વીડિયો બનાવ્યા, વીડિયો ખોટો હોય. પણ વસ્તુ આની જે છે ને ટ્રીટમેન્ટ છે ને કઈ રીતે કરવાની ને, ડૉક્ટર કેમ ગોળી દે તો એમ કહે ને કે આ ગોળી સવારે પીજો ને આ સાંજે પીજો, આ ગોળી બે પીતો સવાર હાંજ તો ભેગી આ બપોરે પીજો, જે સવાર હાંજની છે એ બપોરે ના પીતા, અને આ ગોળી છે એ તમે રાત્રે હુવા ટાણે પીજો. તો આનું કંઈક એવું જ છે કે આની અંદર જે રસ નીકળે એ વીસથી પચીસ એમએલ રસ તમારે સવારે ભૂખ્યા પેટે, સાંજે હુવા ટાણે. ખાંડ લેવાની નથી, કાં હાકર લેવાની છે અને કાં તો મધ લેવાનું છે, અને ચપટી કે એક હિંદા નિમક લઈ અને તમારે મજા આવે તમને સ્વાદને અનુસાર એવું આનું જ્યુસ બનાવવાનું છે. અને ત્યાર પછી અંદરથી જે લીંબુનો રસ નીકળો એનું તો તમે જ્યુસ બનાવીને પી ગયા, પછી આ છાલ હોય એને શું કરવાનું, ફેંકી દેવાની? ના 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 ના, ઊભા રહેજો, ફેંકતા નહીં, હજી જોજો વીડિયો સ્કીપ ના કરતા. આની જે છાલ છે ને એનું અથાણું બનાવી નાખવાનું છે. અથાણું બનાવ્યું ને એટલે એ બી એવી ખાવાની મજા આવી. એક તો આને તમે જ્યારે કાપ્યો ને ત્યારે આને એટલી સ્મેલ મસ્ત આવી ને કે તમારા આખા ઘરની અંદર તમને એમ થાય કે કે લેમન આવી ગઈ, એવી મસ્ત સ્માઇલ આવી. મચ્છર હશે તો ભાગી જશે અને તમને મજા આવી. અને આનું અથાણું કઈ રીતે કરવાનું ને એ હું તમને કહું, પણ તમે વિડીયોમાં બન્યા રહ્યો ને તો મને એવું લાગે કે તમે પછી વયા જાઓ, લાંબો વીડિયો થાય ને એટલે. તમારે પથરી મટાડવી હોય ને તો લાંબુ કંઈક કરવું પડે, દવા આપણે પીવાની જ નથી થતી, આપણે દેશી ઈલાજથી જ પથરી મટાડવાની છે. તો આ રીતે એનું શરબત બનાવવાનું છે. અને તમને પેશાબમાં બળતરા થતી હશે ને પથરીને લીધે, તો આનું ખાલી ચાર દિવસથી પાંચ દિવસ પીશો ને એટલે તમને બળતરા જ મટવા માંડીએ. ત્યાર પછી તમારે દોઢથી બે મહિના જેટલું આની કોશિશ કરવાની છે, ત્યારે તમારી પથરી નીકળશે. પથરી કટકા થઈને પેશાબ માટે બહાર જ નીકળી જશે. પણ કિડનીની પથરી એ છે તો. અને આના આથણા કરવા, આથણા કરવા તો જે આની અંદરથી લીંબુ નીકળે એનો રસ નીચોવે અને ત્યાર પછી જે વધે આ છાલું એના આથણા કરવા માટે તમારે જે સાઈઝ બનાવવી હોય કટકા આવડા આવડા કરી શકો, આવડા આવડા કરી શકો, કટકા કરી ત્યાર પછી એને મીઠાની અંદર રાખી મિક્સ કરી એક રાત મીઠાની અંદર, મીઠું એટલે કે નિમક હો, તમારી ભાષામાં જે કહેતા હોય. પછી આના જે ટુકડા હોય ને એક રાત નિમકની અંદર રાખી અને ત્યારે પછી બીજે દિવસે નિમક ઓગળી જાય અને એ નિમકવાળા પાણીમાંથી બહાર કાઢી અને ત્યારે આને છાયામાં સૂકવી દેવાના હે, તડકામાં ના સૂકવતા. અને જોજો ચીકણા ના થઈ જાય, ચીકણા થાય તો એની માથે ફૂગ ચડી જાય અને એવું લાગે તો તડકામાં પણ સૂકવી દેવાય. અને જ્યારે એમાં કડચલી પડી જાય અને બગડે નહીં, આપણે બરણીની અંદર ભરી દેવા હોય ત્યારે એ અથાણા જે હોય એને ઘરે લઈ લેવાના. અને ત્યાર પછી તમને જેવો ફાવે એવો મસાલો અથવા તો ચટણી ભેગા ભેરવીને મિક્સ કરીને ભાવે તો એ રીતે પણ ખવાય. વધારે પડતા તો જે આચાર આચાર હોય, આચાર મસાલા આપણે તૈયાર લઈ આવતા હોય બજારમાંથી, એની અંદર જ નાખીને વધારે ખાતા હોય તો આપણે જેમ કેરીના આથણા કરી એ રીતનું અથાણું બનાવીને પણ ખાઈ શકાય. અને સતત બે મહિનાનો ઉપયોગ કરજો, પથરી ગાયબ થઈ જશે. પણ જે ટ્રીટમેન્ટ તમને બતાવી છે એમાં ભૂલ ના કરતા, કેમ કે રિઝલ્ટ મળ્યું એટલે એક બાજુમાં વાડી છે, આમ તો બાજુમાં નથી, ઝૂમ માર્યું તો એ દેખાશે નહીં. ત્યાંથી એની વાડીથી બીજોરા હું તોડીને લઈ આવ્યો. તમને બીજોરાનું ઝાડ એ બતાવી, પણ બીજોરાનું ઝાડ છે ને લીંબુ જેવું જ હોય, મોસંબીનું ઝાડ હોય એ ટાઈપનું મોટા મોટા પાંદ હોય. અને બીજોરું કહેવાનું ગમે એને, ભાઈ ગમે એની વાડી હશે ફ્રીમાં દેહે. કોઈ આપણે તકલીફ હોય તો કોઈ આના પૈસા લેતા નથી. તો આજે બસ વિડીયોમાં એટલું, કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. અને તમને શરીરમાં જે કંઈ રોગ હોય એ માટેની કોમેન્ટ કરો, આપણે જરૂરથી વીડિયો બનાવવાની કોશિશ કરીશું. અને જે વીડિયો બનાવીશ એ ખરેખર જોઈ જાણી અને એનો ઉપયોગ થયેલ હશે એવા વ્યક્તિની મુલાકાત લઈ અને એને ફાયદો થયો હોય કે નહીં ફાયદો થયો હોય તો એ પ્રમાણે વીડિયો બનાવી. આપણે ફેકમ ફેક નથી દેવી એટલે. તો આવજો, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર.